Surat ના ઉન વિસ્તારમાં આવેલા ગ્રીન પાર્ક ખાતે નવું નિર્મિત ગોડાઉનમાં કોન્ક્રીટના મિક્સર મશીન હટાવતા સમયે વાયર ખુલ્લો થઈ જતા ચાર જેટલાને કરંટ લાગ્યો હતો, જેમાં બે મહિલા સહિત ચારને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવકનું મોત નીપજ્યું છે. હાલ તો પરિવાર દ્વારા ન્યાયની સાથે સહાયની માંગ કરવામાં આવી છે.
SURAT ઉન વિસ્તારમાં આવેલા ગ્રીન પાર્ક ખાતે ચાર શટર સાથેનું ગોડાઉન બનાવવામાં આવી રહ્યું છે, જ્યાં મૂળ રાજસ્થાનનો 24 વર્ષીય મહેશ શામજીભાઈ પટેલ પરિવાર સાથે રહેતો હતો અને ત્યાં જ કામકાજ કરતો હતો. 2 મહિના પહેલા મહેશ રોજગારીની શોધમાં રાજસ્થાનથી SURAT આવ્યો હતો. મહેશના પરિવારમાં પત્ની અને એકનો એક દીકરો છે. ગોડાઉનના નિર્માણ સમયે બપોર બાદ કોન્ક્રીટનું મશીન બે મહિલા અને બે પુરુષ દ્વારા ખસેડવામાં આવી રહ્યું હતું. દરમિયાન વાયર ખુલ્લો થઈ જતા કરંટ લાગ્યો હતો, જેના પગલે બે પુરુષ અને બે મહિલા પૈકી ત્રણ જણા દૂર ફેંકાઈ ગયા હતા, જ્યારે મહેશને વધુ કરંટ લાગ્યો હતો, જેથી આસપાસથી થતી કામગીરી દોડી આવ્યા હતા અને સુપરવાઇઝર પણ દોડી આવ્યો હતો. મહેશને તાત્કાલિક 108માં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબી મહેશને જાહેર કર્યો હતો. મહેશના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે, જ્યારે એકના એક દીકરાએ પિતાની છત્રછાયા ગુમાવી છે. હાલ તો પરિવાર દ્વારા ન્યાયની માંગ સાથે વળતરની પણ માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ વિનોદ। वहाँ भराई का काम चल रहा था मिक्सर मशीन का, तो वहाँ वो मशीन वो मोटर वाला था, तो वायर लंबा हुआ था, वहाँ देखा वो भराई हो गई थी। इसके बाद थोड़ा आगे लेने का था, तो वो आगे लेने के बाद वो करंट लग गया, तो हम चारों को करंट लग गया, तो वो उसको ज़्यादा लग गया, तो इसके बाद वो हॉस्पिटल ले गए।
पहले कौन से हॉस्पिटल लेके गए?
वो छोटा था सचिन, वहाँ से फिर इधर लाए।
कहाँ था इधर?
हाँ, शिविर में
फिर क्या हुआ?
फिर डेथ हो गई गाड़ी में, एम्बुलेंस में।
नाम क्या था उनका और उम्र कितनी थी?
महेश, उम्र 23।
उम्र?